જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 27/10/2025, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો હોય છે ન ભૂલતા. આના જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો જીરોનો નીચો ભાવ 2350થી ઊંચો ભાવ 4500 રૂપિયા સુધી. વરિયાળી 900 રૂપિયાથી 3580 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1300 રૂપિયા સુધી. તલ 1100 રૂપિયાથી 2000 રૂપિયા સુધી. ધાણા 1100 રૂપિયાથી 1507 રૂપિયા સુધી. સુવા 825થી 1500 રૂપિયા સુધી અને અજમો 1100 રૂપિયાથી 2100 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.